ભાઈને પછી જલસા ભાઈને. હા, જલસા ને?
ઉભા રહો, અમારા કાલે છે ને કલર પેન્સિલ છે.
હા, બોલો. ચલો, અત્યારે જો દાદાની જમવા બેસી ગયા છે અને આજ છે ને અમારા ભાવનગરમાં વાતાવરણ પલટો મારી ગયું છે. તો ચલો ફ્રેન્ડ્સ, કેમ છે? હર હર મહાદેવ. આજે અત્યારે રાતે બ્લોગ ચાલુ કરું છું, કેમ કે આજે કાંઈ આખો દી ટાઈમ મળ્યો જ નહોતો. સાઈડ ઉપર કામ એટલું હતું, અગાસીએ લગાડતો ને એટલે તડકાનો બહુ થાકી ગયો હતો. તો અત્યારે આજ સવાર સવારે તો નથી બ્લોગ કરતો, અત્યારે સાંજે બ્લોગ ચાલુ કરશું. અને હંસભાઈ જો શું કરે છે તું?
આ મારી બુક છે, આ બુક બધા ને સમજો ને.
હે, કઈ બુક આવડિયા? હા ભાઈ, જો હંસભાઈને છે ને પરીક્ષામાં આવે છે ને બે જ પેપર બાકી છે કા. અને આ જે એને બુકો હતું ને નિશાળથી, એ બધી બુકો ને એ બધું એને પાછું આપી દીધું છે.
આ વાંચવાની બુક નથી કઈ. આ જો આ આ આ છે ને, આ આ બધું છે, આ વાર્તા છે, આ વાર્તાની બુક.
અને હા, સારું લે. હા, ગીત. અને ભાઈને કાલ કે પમદી વાર્તા, કાલ તો રજા છે ને હવે તો?
ના ના, કાલે કલર પેન્સિલ છે કાલે.
હા, કાલ હજી એક પેપર છે ભાઈને.
પપ્પા
અને પમદી રવિવારે અને સોમવારે બે દિવસની બે દિવસની રજા છે. તો એ પછી હવે ભાઈને છેલ્લો પેપર એક પંદર, હા, પંદર તારીખે છેલ્લો પેપર છે ભાઈને. પછી જલસા ભાઈને. હા, જલસા ને?
ઉભા રહો, અમારા કાલે છે ને કલર પેન્સિલ છે ને, તો અહીંયા પાણી વાળા મને પેન્સિલ વાળા કલર નો દો ને, મને છે ને ખાલી ઓલા છે ને ઓલી છે ને પાણી વાળા કલર દોજો.
હા, બોલો. કાલ કેનો પેપર છે? તો ચલો આપણે જોઈએ અંશભાઈને કાલ શેનો.
ગુજરાતીનો એટલે.
ભાઈ ગુજરાતી બધું પોત પતી ગયું. કાલ થાય શનિવાર ચિત્ર, કાલ ચિત્રનો પેપર છે. તો તારા કલર કલર જોહે ને? Colour
pencil colour
pencil colour ન હોય બટા તારે. તને મીણિયા કલર જ આપ્યા છે નિશાળમાંથી, મીણિયા કલરનું જ કીધું છે. પેન્સિલ કલર તને હજી ન ફાવે, ઘૂંટતા બટકી જાય ને એવું બધું થાય. તો તમને પેન્સિલ કલર ન હોય તને છે ને અત્યારે મીણિયા કલર જ હોય.
નો પટકે બધાને આવે છે.
તો હંસભાઈને જો ચલો અત્યારે જો દાદાની જમવા બેસી ગયા છે. અને આજ છે ને અમારા ભાવનગરમાં વાતાવરણ પલટો મારી ગયું છે. વરસાદ ફૂલ આવ્યો, વરસાદ સારો એવો આવ્યો અને મસ્ત વરસાદ આવી ગયો છે. પણ હવે કાલ ખબર પડે કે આજ તો ટાટક ટાટક થઈ ગઈ છે, તો કાલ ખબર પડે કે કેવું વાતાવરણ રહે, તડકો કેટલો પડશે ને એ બધું. તો ચલો અત્યારે જો હવે દાદાની જમવા બેઠા છે ને, જમવામાં મમ્મી આજ બનાવ્યું છે થેપલા, થેપલા અને ગુવાર બટેકાનું શાક બનાવ્યું છે. તો હંસભાઈને મેડમ કંઈક બે લપ કરે છે કે મેડમ ગયા હતા પાર્લરનું કરવા, હજી આવ્યા જ છે. તો બસ આવી રીતે છે આજનું કામ. તો ચલો જો ભાઈ હંસભાઈ રિહાઈ ગયા. હું શું જોવે છે એને? પેપ્સી, પેપ્સી કાલ બટા પરીક્ષા પતી જાય ને પછી પેપ્સી. હા, જો ભાઈને પેપ્સી ખાવી છે એના માટે રોવે છે. હજી કાલ કે પમદી જ મેં એને લાવી દીધી હતી એક. કાલ ગોળો ખાધો, એક દી કેન્ડી ખાધી પમદી, એના આગલે દી મેં હા, કાલ જો કેન્ડી ખાધી એમ કહે છે. કાલ કેન્ડી ખાધી, એના આગલે દી હું પેપ્સી લાવ્યો તો પેપ્સી ખાધી. તો રોજ ભાઈને રોજ ખાધો. કેમ પેપ્સીમાં લાવ્યો તો તારી માટે ને મારી માટે આપણે બે ખાધી હતી.
બોલે છે.
ખોટું કાંઈ નહીં. હા હા, પમદી એક દી પેપ્સી લાવ્યો તો પાંચ વાળી પેપ્સી ખવડાવી દે.
પેપ્સી લાવ્યા હતા ને પણ.
તું તો રૂપિયા જો આવું કરે છે અમારે ધતિંગ. તો ચલો અત્યારે હમણાં હમણાં જમવા બેસીને ત્યારે તમને મળીએ. અત્યારે માય જમવા બેસી ગયા છે, હવે જમવાના ટાઈમે તમને મળીએ. તો ચલો અત્યારે જો જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે છે ગુવાર બટેકાનું શાક, ચટણી અને થેપલા. તો બસ આજનું કંઈક આવું જમવાનું છે. તો ચલો હવે જમી કાઢવી લઈએ. અંશભાઈએ જમી લીધું ને બેઠા આટા મારે છે આમ તેમ. શું કરેશ? મેં કીધે મેં કીધે અત્યારે ભાઈને કલર આપ્યા છે ને તો જો એ કલર ચાળા કરે છે. મેં કીધે નકર લઈ લઈશ હું.
આ તો કલર કલર
અયો કતો.
કલર લાગ્યો નથી.
ચલો હાલો અત્યારે હવે અમે જમી લઈએ. તો ચલો હું અત્યારે જો અગાસીમાં હુવા આવ્યો છું અને આજે ફૂલ ટાઢો પવન છે. તો કીધું ચલો આપણે જઈએ હુવા આજે. તો આજનો કંઈક વાતાવરણ કંઈક અલગ જ છે, પવન સારો છે અને ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અમારા ભાવનગરમાં ઘણા વિસ્તારમાં છે ને આજે કરા સાથે વરસાદ પડ્યો છે. તો ઘણી જગ્યાએ પડ્યો, અમે જ્યાં હતા ત્યાં કંઈ નથી પડ્યો. અમારા ઘર બાજુ હતો ને ત્યાં વરસાદ સારો હતો અને આમ સાઈડ ઉપર હતો ને ત્યાં વરસાદ નહોતો, ખાલી છાંટા હતા, બધું એવું બધું હતું. તો બસ જો આજનો દિવસ કંઈક આવો ગયો છે. આજ સાંજે બ્લોગ બનાવ્યો અને બસ બીજું તો હજુ શું વાત.